નમસ્તે વિદ્યાર્થી મિત્રો, તો આજે આપણે ઓમ્સ એજ્યુકેશનમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આપણે આજે ઓમ્સ એજ્યુકેશનમાં એક નવું ચેપ્ટર શરૂ કરવા જઈ રહ્યા છીએ. આપણે આજે ગણિત વિષયનો વિગતે આજે આપણે ચેપ્ટર સિરીઝ શરૂ કરી રહ્યા છીએ, પૂરેપૂરી નવી સિરીઝ જે ઓમ્સ એજ્યુકેશનમાં ચાલુ રહેશે. ગણિતનો આખો સિલેબસ ધોરણ 9 સ્ટાન્ડર્ડનો આખો સિલેબસ કવર કરવામાં આવશે, એટલે અમારી સાથે બન્યા રહેજો અને સબસ્ક્રાઈબ કરજો, લાઇક અને શેર કરજો. ઓકે, તો ચાલો આજે આપણે પહેલું ચેપ્ટર લાઇન ટુ લાઇન જોશું. આપણે લાઇન ટુ લાઇન સમજૂતી સાથે લાઇન ટુ લાઇન સમજણ આપણે આપશું. તો ચાલો આપણે નવું ચેપ્ટર શરૂ કરીએ. આજનું ચેપ્ટર છે સંખ્યા પદ્ધતિ. સંખ્યા પદ્ધતિ જે ચેપ્ટર આપણે આજે જોવાના છીએ તે છે સંખ્યા પદ્ધતિ. આપણે પહેલાંના ધોરણ 8માં કે ત્યાં એ ઓલા ધોરણમાં ભણી ગયા કે સંખ્યા પદ્ધતિમાં સંખ્યા રેખા આપણે ભણી ગયા. સંખ્યા રેખા કેને કહેવાય, જો આપણે જોઈ લઈએ, રિવાઇઝ કરી લઈએ જરીક કે સંખ્યા રેખા કોને કહેવાય. જેમ કે આ રેખા છે, જેમ કે આ રેખા ખંડ છે, બે બાજુ જે બિંદુ થકી જે રેખા બને એને શું કહેવાય? રેખાખંડ. અને આ બની રેખા. તો રેખાની વચ્ચે ઉગમ બિંદુ એટલે કે શૂન્ય લઉં છું અને બાજુમાં ઘન હોય, જે જમણી બાજુ હોય ત્યાં ઘન હોય, જેમ કે 1 છે, 2 છે, 3 છે, 4. આ પ્લસ પોઝિટિવ સાઈડ, આ પોઝિટિવ સાઈડ અને આ નેગેટિવ બાજુ છે, ઋણ -1, -2, -3 અને -4. જે આપણે આગળ યામ ભૂમિતિમાં ખૂબ જ યુઝ થશે આપણને આ કોન્સેપ્ટ. એટલે આટલું યાદ રાખજો કે સંખ્યા રેખા શું હતું. તો એની ઉપરથી આપણે સંખ્યા પદ્ધતિ ભણીએ. ચાલો લાઇન ટુ લાઇન સમજશું, ધ્યાન આપજો બધા. તો જો પ્રસ્તાવનામાં તમને એ જ કહે છે કે અગાઉના વર્ગમાં તમે સંખ્યા રેખા વિશે શીખી ગયા છો. વિવિધ પ્રકારની સંખ્યાઓનું સંખ્યા રેખા પર નિરૂપણ કેવી રીતે કરી શકાય એ પણ શીખી ગયા છો. મેં તમને અત્યારે બતાડ્યું કે આ બાજુ ઘન હોય અને આ બાજુ ઋણ હોય. આ સંખ્યા રેખાનું તમને શું આપેલું છે? એક્ઝામ્પલ આપેલું છે. તો કલ્પના એવી કરવાની છે કે તમે શૂન્યથી ચાલવાનું શરૂ કરો છો અને સંખ્યા રેખા પર ઘન દિશામાં ચાલો છો. જેમ કે આ જે બેબી છે એ શું કરે છે? શૂન્યથી જમણી બાજુ જાય છે, જમણી બાજુ.
એટલે શું, કઈ દિશામાં જઈ રહી છે? ઘન દિશામાં. જેની જો એ પોઈન્ટ આપણે જોઈએ તો 1 2 3 ઘન આવશે, +1 +2 +3 એવી રીતે ઘન દિશામાં ચાલી રહી છે. ત્યાં સુધી તમને સંખ્યાઓ, સંખ્યાઓ અને સંખ્યાઓ જ જોવા મળશે. એટલે અનંત સુધી, જ્યાં સુધી તમે ચાલો ત્યાં સુધી ચાલી શકો. જેમ કે બ્રહ્માંડ કેમ અનંત છે, એમાં રેખાની સંખ્યા પણ અનંત છે, ક્યારે પણ ખૂટશે નહીં. કે ધારો કે તમે તે સંખ્યા રેખા પર ચાલવાનું શરૂ કરો છો અને કેટલી સંખ્યાઓ એકત્રિત કરવા જાઓ છો, આ સંખ્યાઓને એકત્રિત કરવા માટે એક થેલો તૈયાર રાખો. ચાલો આપણે શું કરશું, એક સરસ મજાનો થેલો લઈ લઈએ. આમાં આપણે શું કરવાનું છે, આ બેન જાય છે થેલો લઈને, આવી રીતે એને થેલો પકડાઈ દઈએ. ચલો એ થેલો લઈને જાય છે ને એમાં બધી શું કરે છે, સંખ્યાઓ ઉમેરે છે. બધી સંખ્યા ઉમેરતા જાય છે, ઉમેરતા જાય છે, ઉમેરતા જાય છે. પછી એને પ્રશ્ન થતા જાય છે કે આ સંખ્યાને શું કહેવાય, આ સંખ્યાને શું કહેવાય. એવી રીતે એ ધીમે ધીમે બધી સંખ્યાઓના નામ આપશે. જોજો આપણે એ શીખીએ. જુદી જુદી સંખ્યાઓને જુદી જુદા નામ કહેવાય. પૂર્ણ સંખ્યા, પૂર્ણાંક સંખ્યા, સમય સંખ્યા, અસમય સંખ્યા, એવી રીતે આપણને જાણીએ. ચાલો આગળનું આપણે પેજ જોઈએ. તો જો વિદ્યાર્થી મિત્રો, હવે એ પોટલું લઈને શું કરે છે? શક્ય છે કે તમે 1, 2 અને 3 આવી બધી ફક્ત પ્રાકૃતિક સંખ્યાઓ લેવાની શરૂઆત કરો. તો જો આપણે શું શીખ્યા હતા કે આપણી એક બાજુ કેવી સંખ્યા હતી? ઘન સંખ્યા. આપણે આમાં જોયું હતું કે એક બાજુ કઈ સંખ્યા હતી? બધી ઘન. શૂન્ય નથી લેવાનો, શૂન્ય નથી લેવાનો, શૂન્યથી શરૂ કર્યું છે આપણે અહીંયા જવાનું. એટલે પહેલી સંખ્યા શું આવશે? 1 2 3 4. શૂન્ય સિવાયની બધી ઘન સંખ્યાને આપણે અહીંયા જોઈએ, આપણે આપણા ટોકરામાં નાખીએ 1 2 3 4 5, શૂન્ય સિવાયની સંખ્યા. તો એવી સંખ્યાઓને બધી ફક્ત પ્રાકૃતિક સંખ્યાઓ કહે છે. જો પ્રાકૃતિક સંખ્યાઓ લેવાની શરૂઆત કરો છો, તમે જાણો છો કે યાદી હંમેશા આગળ વધતી જ જાય છે. આ સંખ્યા તમે આગળ જેટલા જેટલા ચાલ્યા જશો એટલી ચાલતી જ જશે. આમ હવે તમારા થેલામાં અસંખ્ય પ્રાકૃતિક સંખ્યાઓ ભરાઈ ગઈ છે. જો તમે થેલામાં જોઈ શકો છો, અસંખ્ય પ્રાકૃતિક સંખ્યા, અસંખ્ય પ્રાકૃતિક સંખ્યા ભરાઈ ગઈ છે. આ પ્રકારની સંખ્યાઓને જથ્થાઓને એન વડે, એન એટલે natural numbers, okay, natural numbers, આને કહેવાય નેચરલ નંબર્સ. હવે આપણે પાછા ફરી અને આનાથી વિરુદ્ધ દિશામાં ચાલતા શૂન્યને લઈને તેને પણ થેલામાં મૂકી દો. ચાલો હવે અમે શું આપણે જોયું હતું કે શૂન્યને આપણે લીધો ન હતો, પણ હવે આપણે પાછા જઈને શું કરીએ છીએ? શૂન્યને લઈ લઈએ છીએ અને આ બધાને પણ શું કરીએ છીએ? અનંત સુધી લઈ લઈએ છીએ. તો આ બધી સંખ્યા શૂન્ય સાથે અલોંગ વિથ, એટલે કે સાથે, અલોંગ વિથ શૂન્ય, શૂન્યને લઈને શૂન્ય પ્લસ એટલે શું કરવાનું છે? પ્રાકૃતિક સંખ્યા.
એટલે શું બનશે? એટલે પૂર્ણ સંખ્યા બનશે. પૂર્ણ સંખ્યા સમજાણું? પૂર્ણ સંખ્યાને શું કહેવાય છે? Whole numbers. Okay, 0 to Anant. Okay, એને શું કહેવાય છે? હોલ નંબર, પૂર્ણ સંખ્યા. યાદ રાખજો. પૂર્ણ. જો શૂન્ય ન લઈએ તો શું કહેવાય? જો શૂન્ય ન લઈએ તો પ્રાકૃતિક સંખ્યા, અને જો શૂન્ય લઈએ તો પૂર્ણ સંખ્યા. આટલું યાદ રાખજો. ઓકે, તો એમાં શું છે? ખાલી ઓનલી આપણે શું એડ કરીએ છીએ? આ બેને શું એડ કર્યું? ખાલી શૂન્ય એડ કર્યો એટલે આખો જથ્થો કેવો થઈ ગયો? પૂર્ણ સંખ્યાઓનો. ઓકે, સમજાઈ ગયું તમને બધાને? તો હવે છે, હવે તેમને ઘણી બધી ઋણ પૂર્ણાંક સંખ્યાઓ દેખાય છે. ઓકે, હવે તેમને ઘણી બધી ઋણ પૂર્ણાંક સંખ્યાઓ દેખાય છે. તેમાં આ બધી ઋણ પૂર્ણાંક સંખ્યાઓને પણ થેલામાં મૂકી દો. તો હવે આપણે આમાં આ દિશામાં 0 લઈ લીધો આપણે થેલામાં. જો આવી રીતે સમજો, અહીંયા શું છે બધું? આ બાજુ છે બધી પ્રાકૃતિક સંખ્યા. પછી 0 એ લઈ લીધો એટલે એ સંખ્યા શું બની ગઈ? પૂર્ણ સંખ્યા. અને હવે આગળ જઈશું એટલે બધી નેગેટિવ સંખ્યા આવશે, એટલે એ બધી સંખ્યાઓને શું કહેવાય? પૂર્ણાંક સંખ્યા. શું કહેવાય? પૂર્ણાંક સંખ્યા. જો છેલ્લા મૂકી જથ્થો, તમે યાદ હશે કે પૂર્ણાંકો ઇન્ટીજર્સનો જથ્થો આ સંકેતમાં તેને ઝેડ વડે દર્શાવવામાં આવે છે. ઓકે, સમજી ગયા બધા? નેગેટિવ સંખ્યાઓને પૂર્ણાંક સંખ્યાઓ કહેવાય છે. એમને ઇન્ટીજર્સ પણ ઇંગ્લિશમાં કહેવાય છે અને ઝેડ વડે દર્શાવવામાં આવે છે. આ યાદ રાખજો. જો બધી માઇનસ સંખ્યાઓ, નેગેટિવ સંખ્યાઓ એને ટોપલામાં નાખી દીધી. હવે એ ટોપલું શું વડે દર્શાવવામાં આવે છે? ઝેડ વડે દર્શાવવામાં આવે છે. ઝેડ એ જર્મન શબ્દ, જર્મનીમાં ઝેડ ઝેલેન કહેવાય. ઝેલેન પરથી આવે, તેનો અર્થ થાય છે નેગેટિવ સંખ્યાઓ. સમજાણું? નેગેટિવ વસ્તુઓને જર્મનીમાં ઝેલેન કહેવાય. કોઈ નેગેટિવ વાત કરતી હોય તો એમ કે ઝેલેન વાત છે હવે, એટલે ઝેલેન એટલે નેગેટિવ, એટલે એના ઉપરથી ઝેડ એને કેપિટલ અક્ષર ઝેલેન ઉપરથી ઝેડ આગળ લીધો છે. ઓકે, આટલું સમજાઈ ગયું? આટલું રિવિઝન કરી લો. ચાલો ત્રણેય વસ્તુ લખી લ્યો. પૂર્ણ સંખ્યા કોને કહેવાય, પૂર્ણાંક સંખ્યા કોને કહેવાય, અને ત્રીજી કઈ હતી? પ્રાકૃતિક સંખ્યા કોને કહેવાય. ઓકે, રાઈટ ટુ લેફ્ટ છે એટલે શૂન્ય લઈ પહેલાં શું આવે? પ્રાકૃતિક, પછી શું આવે? પૂર્ણ સંખ્યા, અને પછી પૂર્ણાંક સંખ્યા. ઓકે, અહીંયા સુધી આપણે અત્યારે જોયું. હવે આગળ વધીએ તો વિદ્યાર્થી મિત્રો, આપણે એ ત્રણ વસ્તુ જોઈએ. હવે એની પછી આપણે જોઈએ છીએ સમય સંખ્યાઓ. તો સમય સંખ્યાઓને શું કહેશું? સમય સંખ્યાઓને રેશનલ નંબર આર વડે દર્શાવવામાં આવે છે. એનું મુખ્ય તમારે એ જ યાદ રાખવાનું છે, સંખ્યાઓને પી બાય ક્યુના મીન્સ કે આવી રીતે પી અને છેદમાં ક્યુના સ્વરૂપમાં દર્શાવી શકાય. એ સંખ્યાઓને કેવી સંખ્યા કહેવામાં આવે છે? સમય સંખ્યાઓ કહેવામાં આવે છે. જેમ કે ઉદાહરણ તરીકે 1ના છેદમાં 2, 2ના છેદમાં 3, 56ના છેદમાં 2, ગમે એ તમે લ્યો. આ જો ઉપર P1 છે, Q2 છે. સમજાણું? આને શું કહેવાય? સમય સંખ્યા. ઓકે, સમય સંખ્યા જો 3ના છેદમાં 4, -2005, -2006 જેવી સંખ્યાઓ પણ છે. જો તમે આ પ્રકારની બધી સંખ્યાઓ થેલામાં એકત્રિત કરો તો તમને સમય સંખ્યાઓનો જથ્થો મળશે. સમય સંખ્યાઓમાં પૂર્ણ સંખ્યા આવી જાય, પૂર્ણાંક સંખ્યા આવી જાય અને પ્રાકૃતિક સંખ્યા પણ આવી જાય. પણ બધી પૂર્ણ સંખ્યા, બધી પ્રાકૃતિક સંખ્યા, બધી પૂર્ણાંક સંખ્યાને સમય સંખ્યા કહેવાય. સમજાણું? એ બધી સમય સંખ્યા કહેવાય, પણ સમય સંખ્યા ઘણી હોય એને પૂર્ણ સંખ્યા કે પ્રાકૃતિક સંખ્યા એવું કહી શકાય નહીં. સમજાણું? બધી પૂર્ણ સંખ્યા, બધી પ્રાકૃતિક સંખ્યા અને બધી શું કહેવાય આપણે પૂર્ણાંક સંખ્યા સમય સંખ્યા છે, પણ બધી સમય સંખ્યા એ ત્રણ જે આપણે પ્રાકૃતિક, પૂર્ણ અને પૂર્ણાંક સંખ્યા છે નહીં. સમજાણું? આ એક ક્લિયર રાખજો. હવે એ આપણને એમસીક્યુમાં પૂછે છે. હવે સંખ્યાના જથ્થાને ક્યુ વડે દર્શાવવામાં, એ આ અંગ્રેજી શબ્દ રેશનલને રેશિયો પરથી આવેલો છે, જેને આર વડે પણ દર્શાવી શકો અને ક્યુ વડે પણ દર્શાવી. આપણે ટેક્સ્ટબુકમાં ક્યુ આપેલું છે. કોશન્ટ જે આપણે ભાગાકાર કરીએ અને નીચે આવે એને શું કહેવાય? કોશન્ટ. અંગ્રેજી શબ્દ કોશન્ટ પરથી લેવામાં આવ્યો છે. જો આવ્યું ને કોશન્ટ. તમને યાદ હશે કે સમય સંખ્યાની વ્યાખ્યા નીચે પ્રમાણે છે. જો આ વ્યાખ્યા બધાએ જ યાદ રાખી લેવાની છે. કોઈ પણ સંખ્યા આર પી બાય ક્યુના સ્વરૂપમાં લખી શકાય, જ્યાં પી અને ક્યુ પૂર્ણાંક હોય અથવા કે શૂન્યેતર હોય તો આર સમય સંખ્યા કહેવાય છે. જેમાં પી શું હોય છે? પી અને ક્યુ પૂર્ણાંક હોય છે, પૂર્ણાંક સંખ્યા હોય, પૂર્ણાંક સંખ્યા હોવી જોઈએ પી અને ક્યુ બંને. અને ક્યુ શું હોય છે? શૂન્યેતર હોય તો આરને સમય સંખ્યા કહેવાય છે. ઓકે, સમય સંખ્યાના તમે ઘણા બધા ઉદાહરણ લખ્યું જે પી બાય ક્યુના ફોર્મમાં હોય અને સમય સંખ્યા તમે કહી શકો. આગળ આપણે જોઈએ કેવી કેવી સમય સંખ્યા હોય છે. ચલો તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે થોડુંક શું કરી લઈએ? રિવિઝન કરી લઈએ. આપણે આજના લેક્ચરમાં જેટલું જેટલું ભણ્યા તે બધું પણ આપણે એકવાર ચેક કરી લઈએ. તો આપણે આજે શું શું ભણ્યા? તો કે આપણે પહેલાં શું કરીએ? એક સંખ્યા રેખા દોરી, સરસ મજાની સંખ્યા રેખા દોરી. 0, પોઝિટિવ 1, પોઝિટિવ 2 અને પોઝિટિવ 3. આવી રીતે આપણે જોયું કે શું આવે છે. આ છે જમણી બાજુ, અને આ છે ડાબી. આ ઉગમ અહીંયાથી થાય છે. ઓકે, આટલું આપણે જોયું. હવે આપણે એનું રિવિઝન કરી લઈએ તો જોઈએ. તો સૌથી પહેલાં શું જોઈએ હતી આપણે? પ્રાકૃતિક સંખ્યા. પ્રાકૃતિક સંખ્યા. તો પ્રાકૃતિક સંખ્યાને આપણે શું કેના વડે દર્શાવતા હતા? પ્રાકૃતિક સંખ્યા કે જેમાં 1, 2, 3 અને આવી બધી ફક્ત ઘન પ્રાકૃતિક સંખ્યાઓ હોય છે. સમજાણું? એને કેના વડે દર્શાવવામાં આવે છે? એન. અને ઇંગ્લિશમાં એને નેચરલ નંબર્સ પણ કહેવામાં આવે છે. ઓકે, બીજી આપણે કઈ સંખ્યા જોઈ હતી? કરો તો યાદ બધા. બીજી આપણે જોઈ હતી પૂર્ણ સંખ્યા. કોઈ પણ ડાઉટ્સ હોય તો કમેન્ટ સેક્શનમાં મને જણાવજો, તો મને ખબર પડે તમને કઈ રીતથી મારે જણાવવું. તો હવે આપણે શું કર્યું હતું? પહેલાં જમણી બાજુ ગયા હતા અને બધી કઈ સંખ્યા ઉપાડી આપણે લીધી હતી ઠેલામાં? પ્રાકૃતિક સંખ્યાઓ. પછી આપણે આ પાછા આવ્યા અને શૂન્ય લીધો, એટલે શૂન્ય, ખાલી શૂન્ય લીધા પછી સંખ્યા કેવી થઈ? તો કે 0, 1, 2, 3 અને અનંત સુધી એને શું કહેવાય છે? પૂર્ણ સંખ્યા કહેવામાં આવે છે. Only 0 is added, only 0 અંદર એડ થયો છે, એને શું કહેવાય છે? હોલ નંબર્સ. ઇંગ્લિશમાં એને શું કહેવાય છે? Whole numbers. Okay, એને ડબલ્યુ વડે દર્શાવવામાં આવે છે. એટલું યાદ રાખજો. ચાલો હવે આગળ જઈએ. પછી આપણે કઈ સંખ્યા જોઈ હતી? કોઈને યાદ છે? એક હિન્ટ આપી દઉં. ચલો, પી ના છેદમાં ક્યુ ના સ્વરૂપમાં દર્શાવવામાં આવતી હતી. કોઈને યાદ છે? કમેન્ટ સેક્શનમાં જણાવો. ચલો, ઓકે, ચાલો કહી દઉં છું. આને શું કહેવાય? સમય સંખ્યા. યાદ આવી ગયું? પી બાય ક્યુના છેદમાં તમે કોઈ પણ સંખ્યાને લખો તેને કહેવાય સમય સંખ્યા કહેવાય, અને તેને ઇંગ્લિશમાં શું કહેતા? Rational numbers. Okay, આ બે સંખ્યા આમાં આવી જાય સમય સંખ્યામાં. ઓકે, પ્રાકૃતિક સંખ્યા પૂર્ણ સંખ્યામાં આવી જાય, પૂર્ણ સંખ્યાઓ સમય સંખ્યામાં આવી જાય. ઓકે, આ યાદ રાખજો એટલું. અને પછી આપણે હજી એક સંખ્યા જોઈ હતી, કોઈને યાદ હોય તો. એક ભૂલીએ છીએ એક સંખ્યા.
એ સંખ્યા છે ઝેડ. શું છે? એ છે પૂર્ણાંક સંખ્યા. અને કેવી રીતે ભૂલી ગયા આપણે? પૂર્ણાંક સંખ્યા છે એ શું છે? બધી નેગેટિવ, ઋણ સંખ્યા, જેને શું કહેવાય છે? ઇન્ટીજર્સ. ઇન્ટીજર્સ પણ કહેવામાં આવે છે. અને એને આપણે જર્મન ભાષામાં શું કહે છે? ઝેલેન. ઝેલેનનો ઝેડ યાદ રાખજો. ઓકે, આજ સુધી આપણે એટલું રાખીએ. અને પછી આપણે સમય સંખ્યા કેવી રીતે ગોતવી, શું એના પ્રશ્નો જવાબ એ પણ કરશું. ઓકે, તો અહીંયા સુધી આપણે રાખીએ. Thank you. જે પણ કંઈ ગમ્યું હોય તો લાઈક કરજો અને જે કાંઈ સજેશન હોય તો કમેન્ટ કરજો.